જય શ્રી ગોપાલ, જય જગન્નાથ. સૌરાષ્ટ્ર નિંબાર્ક પીઠ મોટા મંદિર લીંબડી તરફથી આ વર્ષે પ્રથમવાર ભગવાન જગન્નિયંતા જગન્નાથજીની શોભાયાત્રાનું, રથયાત્રાનું ભવ્ય આયોજન કરેલું હતું. પરંતુ સરકારશ્રીના નિયમ મુજબ નવી કોઈપણ રથયાત્રાને મંજૂરી નહીં હોવાથી અમે આ યાત્રાને આ વર્ષે બંધ રાખીએ છીએ અને આવતા વર્ષથી મંજૂરી મળશે એટલે ચાલુ કરશું. દરેક ભક્ત ભાઈ બહેનોને બધાને વિનંતી, બધાનો ખૂબ ઉત્સાહ અને આનંદ હતો, પરંતુ હું ભગવાનની ઈચ્છા પ્રમાણે આપણે આપણી ઈચ્છામાં ભેળવી દેવી પડે, તો આ વખતે રથયાત્રાનું આખું જે આયોજન હતું એ બંધ રાખ્યું છે. પરંતુ જ્યાં જ્યાં રથયાત્રા નીકળતી હોય ત્યાં ભગવાનના દર્શન કરવા માટે બધાને હું વિનંતી કરું છું, બધા જજો. અને અહીંયા લીંબડી મોટા મંદિરની સો વર્ષની પરંપરામાં અહીંયા પ્રાંગણમાં જે રથયાત્રા થવાની છે એ તો ચાલુ જ છે. બાકી ગામમાં રાજમાર્ગો ઉપર જે ફરવાનું હતું એ આ વર્ષે આપણે બંધ રાખ્યું છે. બધાને જય શ્રી ગોપાલ.